દાહોદ જિલ્લામાં સિંગવડ તાલુકામાં આજરોજ શ્રાવણ માસના પહેલા સોમવારે કાવડ યાત્રા બાંડીબાર ત્રિવેણી સંગમથી શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર કાવડ યાત્રામાં જોડાયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજરોજ શ્રાવણ માસનો પહેલો સોમવારે કાવડ યાત્રા બાંડીબાર ત્રિવેણી સંગમથી શુભારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર જોડાયા હતા અને ભાવિક ભક્તો હર હર મહાદેવના નારા બોલાવતા કાવડ યાત્રા આગળ નીકાળી અને ભાવિક ભક્તોનું પીપળિયા મુકામે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતી કરવામાં આવી હતી અને પ્રસાદી આપવામાં આવી હતી અને આગેવાનો દ્વારા કાવડ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં શ્રી કિરણભાઈ વણઝારા, ભરતભાઈ ભાભોર તેમજ પીપળાના આગેવાનો સ્નેહલભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર તેમજ દીપકભાઈ પરમાર, રમણભાઈ પરમાર, સમીરભાઈ પરમાર, સુનિલભાઈ પરમાર, કિશોરીભાઈ પરમાર સહિતના આગેવાનો પીપળાથી જોડાયા અને બધા રસ્તાઓ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સિંગવડના મુસ્લિમ સમાજના યુવા ફારૂકભાઈ હાજી અને યુવાનોએ કાવડ યાત્રામાં જોડાયા હતા અને એમના દ્વારા ફરાળી વેફર વહેંચવામાં આવી હતી અને કાવડ યાત્રામાં રંધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠવા સાહેબ અને તેમના સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને કાવડ યાત્રા સિંગવડ બજારમાં થઈને ભમરેચી મંદિરે આરતી પ્રસાદ કરીને સમાપન કરવામાં આવ્યું હતું. અહેવાલ સુરેશ મકવાણા, ગુજરાત બ્યુરો ચીફ.